રાંદેર વિસ્તારમાંથી પ્રતિક શાહ નામના ઈસમને વિદેશના ડુપ્લિકેટ વિઝા બનાવવાના રેકેટ સાથે SOG અને પીસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને પીસીબીની ટીમે બાતમીના આધારે રાંદેર વિસ્તારમાંથી પ્રતિક શાહ નામના ઈસમને UK, Canada, Europe, Siberia, Macedonia સહિતના વિદેશી દેશોના ડુપ્લિકેટ વિઝા બનાવતા ઝડપી પાડ્યો છે. SOG અને પીસીબીની ટીમે આરોપીની ઓફિસમાંથી ડુપ્લિકેટ વિઝા કબજે કર્યા છે. તો આરોપી ડુપ્લિકેટ વિઝા તેમજ કબૂતરબાજી કરી ગેરકાયદે રીતે લોકોને વિદેશ મોકલવાની પ્રવૃત્તિ કરતા એજન્ટોના કોન્ટેક્ટમાં હોવાનું સામે આવ્યું છે. હાલ તો SOG અને પીસીબીએ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
હોય, કોઈ પણ દેશના જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય. એ રીતે એક તો ચીટિંગ કરતા હતા, બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે, માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ બતાવવા માટે થઈને એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ રીતે એનું ચીટિંગ કરતા હતા. આ બે ત્રણ રીતે આ લોકો ચીટિંગ કરતા. તે ઉપરાંત જે એજન્સી છે, આ જે દિલ્હીવાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે એ આ જે પ્રતિક શાહ છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના 15,000 રૂપિયા વસૂલ કરતો હતો. આનો ઇતિહાસ એવો છે કે 12 ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે. બધા જ આવા જ પ્રકારના છે, ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોગસ વિઝા આપવાના ગુનાઓ છે. અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું અભ્યાસ કરેલો છે. છેલ્લા 10એક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે, એટલે જ એના વિરુદ્ધમાં ગુના પણ દાખલ થયેલ છે. એની પાસા પણ અગાઉ થઈ છે અને 10એક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્ટીકરો એણે બનાવ્યા હશે, તો 700થી વધારે સ્ટીકરો એણે બનાવેલા એવું આપણને જણાય આવે છે.
સર, આ સ્ટીકર બનાવતો
પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે એને કોરલ ડ્રો અને જે paint.net કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એવું એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્ટીકરો બનાવતો હતો.
સર, આ કૌભાંડ ક્યાંથી ચાલતું હતું?
સાહેબ, આખી આ કરામત કઈ રીતની હતી? આખી કરામત એ રીતની હતી કે વિઝા અપાઈ ગયા પછી પણ નહોતા પકડાતા અને ત્યાં પહોંચી જતા હતા, તો એ કઈ રીતે શક્ય થતું?
જે પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું એ મુજબ જે એજન્સીઓ કબૂતરબાજી કરતી હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય દેશમાં પુશ કરવાનો હોય તો એના માટે પણ વિઝા આ લોકો બોગસ બનાવીને એની સાથે આપતા હતા કે ઘણી વખત જો કોઈ એજન્સી એને ડીપલી સર્ચ ન કરે તો એને સાચા વિઝા માનીને પણ જવા દઈ શકે. તે ઉપરાંત ઘણા બધી વખત પકડાઈ પણ ગયા છે, એટલે જ એના વિરુદ્ધમાં 12 ગુના દાખલ થયા છે. અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે, નહીંતર જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું, એ રીતે પણ આ લોકો ચીટિંગની પ્રવૃત્તિ કરતા હતા.
સર, અત્યાર સુધી કેટલા લોકોને વિદેશ મોકલવામાં આવ્યા છે ડુપ્લિકેટ વિઝા સ્ટીકરના આધારે?
અંદાજિત અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે, એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા. અને અત્યાર સુધી જે છે આ લોકોએ 700થી વધારે સ્ટીકરો બનાવ્યા. સ્ટીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે, માર્કેટિંગ કરવા માટે થતો હોય છે. તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ થતો હોય છે.
સર, એક સ્ટીકર
સર, આ લોકો ક્યાંથી ઓપરેટ કરતા હતા સમગ્ર કૌભાંડ?
આ જે વ્યક્તિ પકડાયો છે સુરતથી જ ઓપરેટ કરતો હતો, પણ એ જેના સંપર્કમાં છે એ એક આણંદનો વ્યક્તિ છે, બીજા એક હર્ષ કરીને જે બેંકોક થાઈલેન્ડમાં રહે છે, તે ઉપરાંત દિલ્હીના બે વ્યક્તિ પરમજીતસિંહ અને અપલાક તથા સચિન શાહ, આ બધા દિલ્હી થી આ ઓપરેટ કરે છે.
સર, એક સ્ટીકરના કેટલા રૂપિયા મળતા હતા? કઈ રીતે મોકલતો હતો?
જે એજન્સીઓ આને કામ આપતી હતી એક સ્ટીકરના 15,000 રૂપિયા આને આપતા હતા.
તો કઈ રીતે મોકલતો હતો એજન્ટ પાસે?
સ્ટીકર જે છે એને બનાવીને એને એજન્ટને સપ્લાય કરી દેતો હતો.
તે કેટલા વર્ષથી સાહેબ આ કૌભાંડ ચાલતું હતું?
સર, અત્યાર સુધી
આ 10 વર્ષથી આ જે પ્રતિક શાહ છે 10 વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે આના આરોપીના?
આરોપીના ટોટલ 12 ગુનાઓ દાખલ થયા છે. તમામ આવા બોગસ વિઝાને લગતા જ ગુનાઓ છે, એની પાસા પણ થયેલી છે.
700 સ્ટીકર બનાવ્યા છે, પણ કેટલા લોકોને વિદેશ મોકલી ચૂક્યો છે?
એ હજી અમારી એમ્બેસીની અંદર અમારી જે છે ડિટેલ ઇન્વેસ્ટિગેશનની અંદર અમે એના પૂછપરછ કરશું ને એ જાણ થઈ તો આપને જણાવવામાં આવશે.
સર, દેશનું પહેલું હશે વિઝા સ્ટીકર બનાવવાનું નેટવર્ક?
ના, આના વિરુદ્ધમાં તો અગાઉ 12 ગુના દાખલ થયેલા જ છે, એટલે આ એક રીઢો ગુનેગાર છે.
Thank you.